નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ફરી એક વખત કચ્છની ધરણી ધ્રુજી ઉઠી છે. 3.3ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રાપરથી 12 કિલોમીટર દૂર તેનું કેન્દ્રબિંદુ હોવાનું સામે આવ્યું છે. જોકે રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 3.3 નોંધાઈ છે. ગઈકાલે સવારે 10:05 આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસટી નિગમના કર્મચારીઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત એસટી વિભાગના કર્મચારીઓને રાજ્ય સરકાર દ્વારા ભેટ આપવામાં આવી છે. મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરવામાં આવ્યો છે. હવેથી તેમને 46% મુજબ મોંઘવારી ભથ્થા સહિત હાલ ચૂકવાતા ભથ્થાના એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. જોકે આ નિર્ણયથી 125 કરોડથી વધુનો લાભ નિગમના કર્મચારીઓને થશે. હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને આ માહિતી આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈ પહોંચ્યા છે, જ્યારે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. તહેવાર પહેલાં જ સોનું મોંઘું થયું છે, જોકે ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો છે. India Bullion and Jewellers Association અનુસાર સોમવારે 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 440 રૂપિયા વધીને 74,533 રૂપિયા થઈ ગઈ છે. તો ચાંદીમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. ચાંદીમાં 508 રૂપિયા ઘટીને ભાવ 88,409 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયો છે. જોકે 1 જાન્યુઆરીથી આજ સુધીમાં સોનાના ભાવમાં 11,181 રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પંજાબ નેશનલ બેંકના બેંક ખાતા ધારકોને ચેતવણી આપવામાં આવી છે. જો તમારું એકાઉન્ટ પંજાબ નેશનલ બેંક એટલે કે પીએનબીમાં છે તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. પીએનબીએ એવા ગ્રાહકોને ચેતવણી આપી છે કે જેમના એકાઉન્ટમાં 2 વર્ષથી કોઈ ટ્રાન્ઝેક્શન થયા નથી. આ સિવાય બેલેન્સ પણ શૂન્ય છે. બેંકે ટ્વિટર એટલે કે એક્સ પર એક પોસ્ટ દ્વારા કહ્યું છે કે આવા એકાઉન્ટ બંધ કરવામાં આવશે. જો તમે પણ તમારા પીએનબી ખાતામાં 2 વર્ષથી કોઈ ટ્રાન્ઝેક્શન કર્યું નથી તો જલ્દી જ કરજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. જોકે હાલ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આગામી દિવસોમાં હજુ પણ વરસાદ વધશે તેવું માહિતી મળી રહી છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ સુધી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મુશળધાર વરસાદ પડી શકે છે. જોકે ઘણા દિવસો બાદ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું યલો અને ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જોકે હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરાય એના વિશે જો વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ અને દાહોદ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા કોઈક સ્થળે વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે આજે ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ અને ડાંગ આ 4 જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રોડ રસ્તાઓને લઈને સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત 3 મહાનગરપાલિકાઓને સડક યોજનામાંથી કુલ 255.06 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. તદઅનુસાર સુરત મહાનગરપાલિકાને હયાત રસ્તા પહોળા કરવા, નવા રસ્તા બનાવવા, ફૂટપાથ નિર્માણ અને સીસી રોડ તથા રોડ કાર્પેટ તેમજ રીકાર્પેટના વિવિધ 579 કામો માટે રૂપિયા 181.50 કરોડ ફાળવવા મુખ્યમંત્રી દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી પણ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદની આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે હજી રાજ્યમાં વરસાદ ગયો નથી. આ સાથે જ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બની રહી હોવાથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં સારો એવો વરસાદ પણ વરસી શકે છે. જોકે તારીખ 25થી 30 સપ્ટેમ્બર અને તારીખ 10થી લઈને 13 ઓક્ટોબર દરમિયાન વરસાદ વરસવાની શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે કેટલાક વિસ્તારોમાં 4 ઇંચ સુધી વરસાદ ખાબકવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રીય કેબિનેટમાં ખેડૂતો માટે મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા છે. ખેડૂતો માટે એનપીકે ખાતરની સબસિડીને મંજૂરી આપવામાં આવી છે. પ્રધાનમંત્રી અન્નદાતા સંરક્ષણ અભિયાન શરૂ રખાશે. આશય યોજનામાં 2025-26 સુધી 35,000 કરોડ ખર્ચવામાં આવશે. રવિ સિઝનમાં ખેડૂતોને પોષણક્ષમ દરે ખાતર આપવામાં આવશે. P&K ખાતર પર રૂપિયા 24,475.53 કરોડની સબસિડીને મંજૂર કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં બાળકો માટેની પેન્શન યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
એનપીએસ વાત્સલ્ય સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. માતા પિતા હવેથી બાળકો માટે પેન્શન ખાતું ખોલાવી શકશે. એનપીએસ વાત્સલ્ય ખાતું 18થી ઓછી વયના બાળકો માટે ઓછામાં ઓછા રૂપિયા 1000થી ખોલી શકાશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે એનપીએસ વાત્સલ્ય સ્કીમ લોન્ચ કરી છે, જેમાં માતા પિતા બાળકો માટે પેન્શન ખાતું ખોલીને નાણાં રોકી શકશે. 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આ ખાતું ખોલી શકાય છે, જે 18 વર્ષ પછી નિયમિત એનપીએસમાં ફેરવાશે. ખાતું ઓછામાં ઓછા રૂપિયા 1000થી ખોલી શકે છે અને દર વર્ષે રૂપિયા 1000 ભરવાના રહેશે. જોકે 60 વર્ષની ઉંમર બાદ પેન્શન મળવાનું શરૂ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળી પહેલાં ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિનો 2000 રૂપિયાનો 18મો હપ્તો મળશે. કૃષિ મંત્રાલય દિવાળી પહેલાં લાભાર્થી ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો આપવા જઈ રહ્યો છે. કેન્દ્ર સરકારે આ માટે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. ખેડૂતોને તેનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા જારી કરી છે. આ અંતર્ગત તમામ લાભાર્થી ખેડૂતોને આ મહિનામાં કેવાયસી કરાવવા માટે પણ કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયના ડેટા અનુસાર અગાઉના હપ્તામાં પીએમ કિસાન સન્માન નિધિમાં દેશના લગભગ 9 કરોડ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો પહોંચ્યો હતો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.